નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ, જામનગર, અમરેલી અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે, એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. જીરા, ધાણા, કપાસ, ડુંગળી, મગફળી આ બધા પાકોના આપણે છે એ ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું ચેનલ છે, એના ઉપર સર્વે મૂકવાના છીએ. આ ચેનલ ઉપર સર્વે મૂકશું એટલે બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાણા હોવ તો વિડીયોની નીચે તમને લિંક મળી જશે, ત્યાંથી આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જાજો. તો આગળ વધીએ, હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી તેરસો ચાલીસ, તુવેર આજે ઓગણીસોથી ચોવીસો ત્રેપન રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર એકાણું, અડદ સોળસોથી ઓગણીસો છ, સોયાબીન આઠસો વીસથી નવસો પિસ્તાલીસ, ધાણા આજે અગિયારસોથી ચૌદસો ઓગણચાલીસ. તલની વાત કરવામાં આવે તો બાવીસોથી છવ્વીસો બાસઠ, મેથી સાતસોથી એક હજાર પાસઠ. જીરાની વાત કરીએ જુનાગઢમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી બાવનસો ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો બાણું, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઇઠોતેર, એરંડો આજે નવસો ચાલીસથી એક હજાર બોતેર, ચણા એક હજાર ત્રીસથી તેરસો પંદર રૂપિયા. ધાણીની વાત કરીએ તો અગિયારસો પિસ્તાલીસથી સોળસો નેવું, તલ સોળસોથી છવ્વીસો ચાલીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો નવ્વાણું, જાડી મગફળી નવસો પંચાણુંથી બારસો ઓગણસાઠ. વાત કરીએ કપાસની તો નવસો વીસથી ચૌદસો ઓગણસિત્તેર. એ જ રીતે અમરેલીમાં જીરું આજે તેરસો ચાલીસ રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર અઠ્ઠાણું, લસણ એક હજાર પચાસથી બત્રીસો પંચાવન, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો ત્રેવીસો પંદરથી તેત્રીસો પંચોતેર, ધાણા આઠસો ચાલીસથી તેરસો પંચાણું, સોયાબીન ચારસો પચાસથી છસો સિત્તેર રૂપિયા, જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચ્યાસી, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ચાલીસ, કપાસ છસોથી ચૌદસો પંચોતેર. જામનગરમાં જીરાની જો વાત કરીએ આજે તો બે હજાર રૂપિયાથી બાવનસો સાઠ રૂપિયા. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ, તુવેર અઢારસો એંસીથી ચોવીસો અડતાલીસ, રાયડો આજે નવસો એંસીથી એક હજાર પચાસ, અજમો તેરસો આડત્રીસથી સત્યાવીસો પિસ્તાલીસ, મેથી નવસો પચાસથી તેરસો અડસઠ, એરંડો એક હજાર એકતાલીસથી એક હજાર ત્રાણું.
કાળા તલ ઓગણત્રીસોથી એકત્રીસો એક્યાસી, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો સત્યાવીસ, ચણા આજે બારસો પચીસથી તેરસો એકત્રીસ, કલંજી તેત્રીસોથી આડત્રીસો. વાત કરવામાં આવે આજે જો ડુંગળીની તો એકસો એંસીથી પાંચસો પાંત્રીસ, લસણ પંદરસોથી પાંત્રીસો, અડદ પંદરસોથી ઓગણીસો બાણું, ધાણા બારસો ત્રીસથી પંદરસો એંસી, ધાણી બારસો પચાસથી સત્તરસો પચીસ, તલ ત્રેવીસો પચીસથી છવ્વીસો પંચોતેર, ઝીણી મગફળી આજે અગિયારસો વીસથી બારસો સિત્તેર રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ રાજકોટમાં તો અગિયારસોથી તેરસો, કપાસ તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં તો બેતાલીસો પચાસ રૂપિયાથી ત્રેપનસો સિત્તેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની આજે જો વાત કરવામાં આવે તો ગઈકાલ કરતાં પણ આજે જીરા બજારમાં છે બધા માર્કેટિંગ યાર્ડોમાં કાપ જોવા મળેલો છે અને લગભગ પંદરથી વીસ રૂપિયા જેટલો કાપ છે એ આજે પણ જીરા બજારમાં જોવા મળેલો છે. ઓલ ઓવર જો બજારની વાત કરીએ તો એકાવનસો રૂપિયાથી લઈ અને બાવનસો રૂપિયાની આસપાસ છે એ મોસ્ટ ઓફ માર્કેટિંગ યાર્ડોમાં જીરા બજાર જોવા મળેલી છે. વધારે અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું બીજું ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં આપણે જીરાને લગતી એકદમ ડિટેલમાં વાત કરીએ છીએ, એકદમ ડિટેલમાં નવા નવા સર્વે મૂકીએ છીએ અને લગભગ હર અઠવાડિયે આપણે જીરા બજારનો સર્વે તો હોય હોય અને હોય જ છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.